આપનો પરિચય?
સંજય પટેલ, સુરત સ્ટેશનરી મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ.
હા, સંજયભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવ્યા?
આજે કલેક્ટર કચેરી અમે કમિટી સાથે આવ્યા છે. જે વર્ષો જૂનો પ્રશ્ન છે કે સ્કૂલોમાંથી જે વિદ્યાર્થીઓના પુસ્તકો, નોટબુકો, even school bag, school shoes વગેરેનું વેચાણ થઈ રહ્યું છે, તેના લીધે નાના નાના સ્ટેશનરી વિક્રેતાઓને ખૂબ આર્થિક અસર થઈ રહી છે. તો એ સ્કૂલમાં થતું વેચાણ કાયદાકીય રીતે પણ ખોટું છે, તેથી બંધ થવું જોઈએ. એ માટેનું આવેદનપત્ર આપવા અમે આજે આવ્યા છે.
કેટલા સમયથી આ રજૂઆત તમારી?
અમે એકચ્યુઅલી આ આખા ગુજરાતમાં તમને કહું ને તો દરેકે દરેક શહેરમાં દરેક એસોસિએશન જે તે કલેક્ટરને આવેદનપત્ર આપી જ રહ્યા છે, પણ વર્ષોથી આ પ્રશ્ન વણ ઉકેલ્યો છે. કલેક્ટરશ્રીની ઓફિસ તરફથી કે ડીઈ ઓફિસ તરફથી સ્કૂલોને દર વખતે આ અ, શું કહેવાય કે નોટિસ મોકલવામાં પણ આવે છે, પણ એનો કંઈ યોગ્ય નિકાલ આવતો નથી. ફરીને ફરી પાછું એ ચક્ર ચાલુ જ થઈ જાય છે. એટલે એનો કાયમી કોઈ નિ- ઉકેલ આવે એ ખૂબ જરૂરી છે.
સંજયભાઈ, નોટ.